મિત્રો, આધાર કાર્ડ એ એક ફરજિયાત ડોક્યુમેન્ટ જેવું ગણી શકાય છે અને એ ફરજિયાત ડોક્યુમેન્ટ બધી જ જગ્યાએ માંગવામાં આવે છે, જેથી આપણે એને ફરજિયાત જ સમજવું જરૂરી બને છે. હવે જ્યારે આધાર કાર્ડમાં નામ, જન્મ તારીખ, જેન્ડર ને સરનામું આ બધાના આપણે સુધારા કરતા હોય છે, એવું જરૂરી જ્યારે લગ્ન થાય છે ત્યારે છોકરીના નામમાં સુધારો કરવાનું જરૂર બને છે અને પિતાની નામની જગ્યાએ ત્યાં તેના હસબન્ડનું નામ અને હસબન્ડ જે જગ્યાએ રહેતા હોય એ જગ્યાએ એટલે કે સાસરી પક્ષનું તમારું સરનામું ત્યાં એડ કરવાનું થાય છે. તો કયા એવા ડોક્યુમેન્ટ તમે ત્યાં આપો તો તમારું જે આધાર કાર્ડમાં છે એ પિતાની જગ્યાએ હસબન્ડનું નામ અને જે તે જગ્યાનું એડ્રેસ એટલે કે સરનામું ત્યાં આવી જાય. તો અહીંયા હું તમને એ માત્ર હવામાં વાત નહીં કરું, પરંતુ એનું પ્રૂફ સાથે તમને અહીંયા જણાવીશ કે કયા કયા એ ડોક્યુમેન્ટેશન જોઈએ છે અને તમને લાગે કે ના છતાં પણ આપણને આ કમ્પ્લીટેશન એટલે કે આપણને મતલબ મનમાં એમ નથી થતું, મક્કમ નથી થતું કે આ વાત સાચી છે કે ખોટી છે, એ પણ તમે પ્રૂવ કઈ રીતે કરી શકો એ પણ હું અહીંયા આ વિડીયોમાં તમને જણાવીશ. તો જે પ્રૂફ તમારે એટલે કે જે તમારે એનો પ્રૂફ જોઈએ છે એના માટે તમારે અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું લિંક મૂકીશ, જે વોટ્સએપ ચેનલ અને ટેલિગ્રામ ચેનલની લિંક છે, જ્યાંથી તમે જોઈ શકશો. હવે અહીંયા વોટ્સએપ ચેનલ પર તમારે જે હું ડોક્યુમેન્ટેશન છે એના ફોટા ડાયરેક્ટ બતાવશે, જ્યારે ટેલિગ્રામ ચેનલ પર આખી આખી એની પીડીએફ આવશે. હવે તમને અનુકૂળતા કે કઈ ચેનલ પર તમારે જવું છે અને કઈ રીતે તમને જોવા છે, તો એવું છે આ વાતમાં. તો હવે તમને અહીંયા જણાવું છું કે જ્યારે છોકરીના લગ્ન થઈ ગયા છે એના પછી પિતાની જગ્યાએ હસબન્ડનું નામ ચડાવવાનું છે, એના માટેના જે બે ડોક્યુમેન્ટ છે એ બે ડોક્યુમેન્ટ છે, એના ઉપરાંત બી તમારે જો કોઈ ડોક્યુમેન્ટ હોય તો એ પણ તમે વાપરી શકો છો. તો પહેલાં અહીંયા બે ડોક્યુમેન્ટ ગયા છે એ હું તમને અહીંયા જણાવું છું અને એ બે ડોક્યુમેન્ટમાં અહીં તમે કોઈ બી એક યુઝ કરી શકો છો અને એ જગ્યાએ તમે ડોક્યુમેન્ટ લઈને જાઓ છો એનરોલમેન્ટ સેન્ટર ઉપર અને જે ઓપરેટર છે એ તમને ના પાડે છે, તો એના માટે પણ તમે શું કરી શકો છો એ પણ હું આ વિડીયોમાં બતાવું છું. તો પહેલું ડોક્યુમેન્ટ છે કે તમારું ચૂંટણી કાર્ડ. જ્યારે તમારા લગ્ન થાય એટલે ચૂંટણી કાર્ડ બને ત્યાં સુધી તમારે મિત્રો જે છોકરી છે એ છોકરીનું જે ચૂંટણી કાર્ડ પિયર પક્ષનું છે એની જગ્યાએ નવું ચૂંટણી કાર્ડ માટે તમારે એપ્લાય કરી દેવું સાસરી પક્ષમાં. હવે જ્યારે તમે અહીંયા ત્યાં એપ્લાય કરશો તો લગ્નના કારણસર તમારે જે ચૂંટણી કાર્ડમાં છે ત્યાં હસબન્ડનું નામ, અટક એ આખું આખું નામ તમારે કરાવવાનું છે, જેથી તમારા આધાર કાર્ડમાં કોઈ પ્રોબ્લેમ ના આવે. હવે ચૂંટણી કાર્ડમાં તમે અહીંયા જોશો તો કે નામ છે, પિતા અથવા પતિનું નામ છે અને અટક, આ રીતનું ફોર્મેટ હોય છે. તો એવું તમારે ત્યાં એપ્લાય નથી કરવાનું, ત્યાં તમારે આખું જ નામ લખવાનું, જેવું કે તમારું નામ છે, પતિનું નામ છે અને અટક છે, એ આખા જ નામમાં તમારે એ ચૂંટણી કાર્ડ કઢાવવાનું છે, જેથી કરીને તમારા આધાર કાર્ડમાં જે નામ સુધારો કરવા જાઓ તો કોઈ જ પ્રોબ્લેમ તમારે ના આવે. તો હવે અહીંયા તમારે ચૂંટણી કાર્ડ રિલેટેડ પણ એક માહિતી તમારે ધ્યાનમાં રાખવી પડશે કે જ્યારે ચૂંટણી કાર્ડ તમે બનાવરાવો છો તો બને ત્યાં સુધી નવું ચૂંટણી કાર્ડ એપ્લાય કરવાનું. જે તમારું પિયર પક્ષનું છે એમાં કોઈ સુધારો કરીને તમારે નવું ચૂંટણી કાર્ડ નહીં બનાવવાનું, પરંતુ નવું ચૂંટણી કાર્ડ બનાવવાનું. હવે જે ચૂંટણી કાર્ડ માટે છે અહીંયા જ્યાદાતર એવું થતું હોય છે કે જ્યારે તમારે સરપંચની ચૂંટણી હોય છે, મતલબ પ્રમુખની ચૂંટણી હોય છે, જે ચૂંટણી તમારે નજીક આવતી હોય ત્યારે તમારા ચૂંટણી કાર્ડનું કામ થતું હોય છે. એટલે કે ચૂંટણી કાર્ડ નવું બનવું અથવા ચૂંટણી કાર્ડના સુધારા, આ બધા એનું કામ રહ્યું જ્યારે ચૂંટણી કાર્ડ ચૂંટણી નજીક આવતી હોય છે ત્યારે જ એમાં સુધારાને નવું થતું હોય છે. અને અત્યારે ગવર્મેન્ટે એમાં એવું કરી નાખ્યું છે કે વર્ષમાં બે વાર ચૂંટણીના સુધારા કે નવું માટેની તમે એપ્લાય કરી શકો છો, પરંતુ જ્યારે ચૂંટણી નજીક આવશે ત્યારે તમારું ચૂંટણી કાર્ડનું એ કામ થશે. પરંતુ તમારે જો વહેલા કામ કરાવવું છે તો એના માટેની પણ અહીંયા એક વાત છે. તો એના માટેનું બીજું ડોક્યુમેન્ટ બને છે મેરેજ સર્ટિફિકેટ. હવે મિત્રો તમે અહીંયા જોઈશો ને તો મેરેજ સર્ટિફિકેટને એઝ એ એડ્રેસ પ્રૂફ તરીકે એ લોકો માન્ય ગણે છે, પરંતુ આઈડેન્ટિટી પ્રૂફ તરીકે માન્ય નથી ગણતા. તો અહીંયા કઈ રીતે તમે જે ચૂંટણી કાર્ડ છે એને આઈડેન્ટિટી પ્રૂફ તરીકે, એટલે કે જે મેરેજ સર્ટિફિકેટ છે, હું અહીંયા મને એવું લાગે છે કે હું વાતમાં ચૂંટણી કાર્ડ બોલી ગયો, પરંતુ અહીંયા મેરેજ જે સર્ટિફિકેટ છે એ સર્ટિફિકેટમાં તમે કઈ રીતે તમે આઈડેન્ટિટી પ્રૂફ અને એડ્રેસ પ્રૂફ તરીકે વાપરી શકો અને તમારા જે આધાર કાર્ડ છે એમાં નામ સુધારી શકો. તો જ્યારે તમારું જે ગમે તે ટાઈમે તમે મેરેજ સર્ટિફિકેટ બનાવ્યું છે તો એ મેરેજ સર્ટિફિકેટમાં તમારે પતિ અને પત્નીના બંનેના ફોટો ચિપકાવવાના છે અને તેના ઉપર સિમ્બોલ એટલે કે સ્ટેમ્પ મરાઈ દેવાનો છે. જે તે અધિકારી, ભલે તમારું રજિસ્ટ્રેશન એ ઘણા ટાઈમ પહેલાં થયું, અત્યારે પણ એ તમારું રજિસ્ટ્રેશન ઉપરથી તમારું જે મેરેજ સર્ટિફિકેટ છે એ કઢાવી શકો છો. એમાં તમે લગ્ન વખતનો ફોટો બી ચિપકાવી શકો છો, યા ફિર અત્યારનો તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો પણ ત્યાં લગાવી અને ચિપકાવી શકો છો. હવે જો તમારો ફોટો ત્યાં લાગશે અને આ ડોક્યુમેન્ટ બનશે તો તમે એને આઈડેન્ટિટી પ્રૂફમાં પણ તમે વાપરી શકશો અને એડ્રેસ પ્રૂફમાં પણ તમે વાપરી શકશો. હવે ચૂંટણી કાર્ડમાં એવો ક્રાઇટેરિયા હતો કે જ્યારે ચૂંટણી આવે ત્યારે એ ચૂંટણી કાર્ડના કામ થતા હતા, તો અહીંયા તમારે મેરેજ સર્ટિફિકેટમાં એવો કોઈ ઇસ્યુ નહીં આવે. તમે મેરેજ સર્ટિફિકેટ બનાવો અને બીજા ત્રીજા દિવસે તમારે જે તમારા આધાર કાર્ડમાં જે તમારે કામ કરાવવું છે એ થઈ જશે. હવે મિત્રો મેં અહીંયા એક વાત કરી હતી કે જે ચૂંટણી કાર્ડ છે એ તમારે ત્યાં સાસરી પક્ષનું નહીં પણ જે પિયર પક્ષનું છે એ જ રાખવું. તો અહીંયા આપણે ના કરે નારાયણ એવી એક વાત કહેવત કહેવાય છે. એ રીતે કોઈ સ્ત્રીના આપણે માનતા નથી કે છૂટાછેડા થાય, પણ જો છૂટાછેડા જાય થાય તો આ જે ચૂંટણી કાર્ડ છે એ ત્યાંના ડોક્યુમેન્ટ એ પ્રમાણે જ એને રહે, જેથી કરીને જે એના પછી એના પિતાનું નામ જો ચડાવવું હોય તો પણ એને એને કોઈ પ્રોબ્લેમ ના આવે. જેથી આ તમને મેં એડવાન્સમાં તમને વાત જણાવી. હવે આના સિવાય કોઈ એવા ડોક્યુમેન્ટ જો કોઈ બીજા હોય કે જેથી તમારા પતિનું નામ ત્યાં ઓલરેડી જો ચડી શકતું હોય તો એવા કોઈ પણ તમે ડોક્યુમેન્ટ છે એ પણ તમે ત્યાં વાપરી શકો છો. પણ ઇન જનરલી જે આ બે બે જે ડોક્યુમેન્ટ તમને જણાય એ લોકો વાપરતા હોય છે. અને હવે જો અહીંયા તમને એમ લાગે કે આ જે મેં વાત કરી એ ખોટી લાગી રહી છે, તો ઓગણીસો સુડતાલીસ જે આધારનો ટોલ ફ્રી નંબર છે એના પર તમે કોલ કરીને વિસ્તૃતમાં માહિતી લઈ શકો છો. જેથી તમને અહીંયા પૂરેપૂરું મેં તમને આપ્યું કે સાચી વાત છે કે ખોટી વાત છે. તો મિત્રો આ રીતે તમારે જે આધાર કાર્ડમાં છે એ છોકરીનું લગ્ન પછીનું આધાર કાર્ડમાં નામ એ સુધારી શકો.